સીતારામની જય માતાજી. તો મજામાં આપણી આવે ગા નવા બ્લોગમાં તો બધાનું સ્વાગત છે. તો આપણી જો આથણાનો ટોપતા ભરે લીધો આપણી ઓર્ડર પ્રમાણે, એવા આપણી આવ્યા રસોડામાં. તો રસોડામાં આવ્યા તો આપણે ભલે રીંગણાનું બટેટાનું શાક બનાવવાનું છે, ભટિયા રીંગણા. તો આપણી આમાં સિંગદાણા લસણની ચટણી બનાવેલી હતી ને આપણી નાખી હળદર ને એ નાખવાનું છે ધાણા જીરું. આ ધાણા જીરું છે, આ મીઠું છે ને આ હળદર, એ તો નાખી હતી હળદર તો. ને એવા આપણી જરાક નાખીએ ગોળે નાખવાનો છે ને આ છે આપણી ધાણા ભાજી. આ નાખી ધાણા ભાજી ને એ આપણી સેજ એવું અમને ગળ્યું ખાઈએ એટલે જરાક એવો ગોળ નાખીએ જો. ને એવા આપણી આનો મસાલો કરે ને રીંગણા ભરી લેવાના છે. એવું અસલ હવે જ્યાં શાક થાય કે આપણે ખાતા નોતરાય એવું અસલ થાય. તો અમે આ રીંગણા બટેટાનું જો શાક બનાવ્યું, લોટ બાંધી લીધો અને બાજરાના ઘડવા રોટલા, ને અમારે ખાવા બાજરાના રોટલા. તો આપણી જો બાજરાના રોટલા ઘડવાના છે ને આપણી જો ઘી પર ગરમ મૂકી દીધું તો ઘી પર ગરમ થવા માંડ્યું. તો જો ઘી ઊનું થઈ ગયું ને એ આપણી જો તેલ થઈ ગયું એટલે બે કાપ ભરે ઝટઝટ રીંગણા ને શાક વઘારે લઈએ ને પછી બનાવીએ રોટલા રોટલી. ને ઘી જો ગરમ મૂકી દીધું, આપણું ઘી લગભગ ગરમ થઈ ગયેલ જ છે જો, એકદમ અસલ ચોખ્ખું ઘી. આપણી દૂધ લઈએ ઘરનું, તબેલેથી આવે અમારે દૂધ, એટલે ઘી બહુ અસલ થાય રૂપારું. ને આ છે રીંગણા ભરેલનું શાક આખા હવે જ્યાં ને ભોલાભાઈ આવે એટલે આપણી બે જાય જમવા. તો આજ રાત મોડું થઈ ગયું કારણ કે હમણાં વેકેશનવાળા હતા તે દૂન અમારે પાણીની બહુ કાંઈ હતી, એટલે આપણી પાણી નહોતું એટલે આપણી કપડાં નહોતા ધોવાણા, બહુ ઝાઝા ધોવાણા હતા પણ ઉપર સાઈડના ધોયા. એવા આપણી જો ઓસાડું ને ઓશિકાના કવરું ટવાલું ને આજ બધાય ધોવે નાખ્યા. તો આપણે આ ઉઠી સાડા પાંચ વાગ્યાની, તો આમાં ધડબડાટી નવીન કામ કરવું હોય તો બોલાવવી પડે. એ આપણી જો તેલય થઈ ગયું તો આપણી નાખી દઈએ રાઈ જીરું. આ છે રાઈ ને આ છે હિંગ. તો આપણી રીંગણા વઘાર નાખીએ.
આપણું શાક વઘારાઈ ગયું. એ શાક વઘારે રીતે પાછો મસાલો કરવાનો, કારણ કે એક ફેર આપણી મસાલો ભરે લીધો એ પછી પણ પાછો મસાલો કરવો પડે. એટલે આપણે આ છે મીઠું, તો આપણું શાક એકદમ ટેસ્ટી બને. આ છે ધાણા ભાજી, એટલે ધાણા જીરું, ને આ છે હળદર આપણી. એટલે આમ તેલમાં અહીંયા ઘડીક વાર હલાવવાનું એટલે આપણું રીંગણું ભાંગે ન પડે, રીંગણા આખે આખા રે. ને આપણું જો ઘી પણ ગરમ થઈ ગયું તો એ પણ આપણી ગારેલી ને આ જે આ સડે જાય રીંગણા ને આખે આખા, પછી એક સીટી થવા દેવાની છે. ને આ છે ને મસાલો જરાક એક પ્યાલો વઘાર નાખે ને માથે નાખે દેવાનો, એટલે આપણો આ મસાલો પાકે જાય. ને ઘી પણ આપણી ગારેલી, આપણું ઘી થઈ ગયું ગરમ, જો બહુ મસ્ત થઈ ગયું ઘી. ને પછી રોટલા રોટલી કરાવું. આજની સાય કરી હતી એટલે ઘી કાઢ્યું મલો. તો એ આપણી છે ને ઘી ગારેલી, કારણ કે એ ઘી ગારવાનો ટાઈમ થઈ ગયો ને ઘી થઈ ગયું ગરમ. તો આપણી સગડી કરી દઈએ બંધ. ને આ શાકને આપણે ઘડીક વાર હલાવે ને પછી આપણે આમાં મસાલો નાખી દઈએ ને એક સીટી કરી નાખીએ એટલે આપણું શાક થઈ ગયું તૈયાર. જો એટલું પાણી નાખવાનું, એક પ્યાલો એક જ, એટલું શાક મસ્ત થાય રીંગણાનું. ભારી બાજરાના રોટલા, પાપડની સંભારો જો કરી લીધો, આપણી સીભડાનો સંભારો લોટવાળો કરી લીધો. ને આ એમાં નાખી દઈએ, સડે જાય એટલે. પછી હું કરા રોટલા એ પણ બતાવવા, આખરી રોટલી કરા. પાપડનો તો ડબ્બો ભરેલો રાખે જ દા, ઘડીએ ઘડીએ કોણ પાપડ તરે, મણી આવે ગરમીનો કંટાળો. એટલે આપણું કામ થઈ ગયું તૈયાર. એવું બનાવવાના છે રોટલા રોટલી, એટલે આખરી બનાવેલી એને ઘી ગારેલી એ ડબરામાં. જો આમાં છે અમારે તો ઘરનું ઘી ઘણું બધું નીકળે, એક ડબરો બીજોય ભર્યો. તો આપણે ઘી ગારેલીએ. તો આપણી જો ઘી ગાળીએ, ઘી થઈ ગયું તૈયાર. તો ડબરો ભરેલીએ ઘીનો. જો ઘી તો અમારે બહુ નીકળે, કારણ કે ઘી તા ખૂટે ખૂટું અમારે દૂધ લઈએ એટલે જો નીકળે. ને હજે ડબરો ઘીનો ભર્યો. હમણાં ઉનાળો છે ને એટલે આપણે ઘી બહુ ખવાતું ને, તો અમે તો જો કે વેસાતું લઈએ, પણ ઘરનું ઘી જો પણ હમણાં ઉનાળો છે એટલે ઘી કોઈ ખાતા નથી બહુ, એટલી વધારે થેગું ન કરતા એટલું ઘી ભેગું ન થાય. ઘી થયા ભેગા અડદિયા બને જાય. આજ ખેરે ઉનાળામાં એવું કંઈ બનાવ્યું નથી, એવું કંઈક વિચાર છે કે આપણે કંઈક ઘીની વસ્તુ બનાવીએ. બે દીથિયાના તો શીરો બનાવીને ખાઈએ, એક દી હેવું કર્યું ને એક દી હીરો કર્યો ને એવામાં લાડવા બાડવા કરીએ આપણે કંઈક. ને એવા આપણું આ જો રીંગણાનું શાક છે ને એકદમ તેલમાં હળે ગુણ આ બધું નાખ દેવાનું છે. એ આપણી છે ને સીટી કરી લેવાની છે, એક બીજું કંઈ નહીં. એક સીટી કરી લ્યો એટલે આપણું શાક કોરું મોરું તૈયાર થઈ જાય. બાજરાના રોટલા એ ખાવાનું. લે તો આપણું ઘી પણ ગરાઈ ગયું ને આપણું શાક પણ બને ગયું તૈયાર. એવા આપણે કુકર કરી દઈએ બંધ. આવું છે બધું ભાઈ. આ ઘીયામાં થોડુંક સેગાર ના, જો આ ઘી જ છે બધું, નાખે થોડું દેવાય. પછી પલાળે દા ત્યાં કુકર પણ વિસરાઈ જાય. હાલો તો આપણી શાક સડે ગયું ને હંભારો થઈ ગયો ને બાજરાના રોટલા બે ઘડે નાખીએ. જવાર બાજરાના રોટલા, રીંગણાનું શાક ને આકડી બપોરા કરવા બેહે જાય, રોટલા થઈ જાય એટલે આપણે પ્રમણે દી ગાતા મતદાન કરવા. એટલે આંગળીમાં જો ખબર પડે જાય કે મતદાન કર્યું કે નહીં. માણસ એ કહે કે અમે કર્યું હતું તો ખબર પડે કે આંગળી કારી છે. બાકી જો આપણે આવું છે રોટલા જો ઘડે લીધા, પછી આપણે બપોરા કરવા બેહે જઈએ ને શાક પણ સડે ગું, રૂપારું કોરું થઈ ગયું એકદમ. અમારા વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.